આ ભૂલી ગઈ છે છોકરાઓ લેવાનું.
હા, તો આપણા અલ્પાબેન જ છે જે ઉપાધિ કરતા કરતા એવરી ટાઈમ દરવાજાની બહાર નીકળે છે. તો
આખા ગામની ચિંતા લઈને હું ચાર ધામમાં ન ગઈ, બોલો.
હમ
ભગવાનની આગળ જવાનો ટાઈમ નથી મારે.
ભગવાન આગળ જવાનો તો કોઈને ટાઈમ ન હોય,
એટલે ભગવાન આગળ એટલે ચાર ધામમાં હો, ચાર ધામમાં હજી માં નહીં.
દર્શન કરવા માટે. તો જય શ્રી કૃષ્ણ બધાને.
એક મસ્ત જોક્સ આવ્યો હતો
હા, જય શ્રી કૃષ્ણ. અમે બધા આજે વરસાદી વાતાવરણ છે તો બારે નીકળાય એમ છે નહીં, તો અમે આજે આઈકિયામાં જઈએ છે હર્ષાબેનને ને રાજેશ કુમારને લઈને.
તમને એ ચિંતા તો મને ભગવાનના દર્શન થાય પેલા કન્ફર્મ કરું કે તું ગયો કે આવ્યા.
ત્યાં આઈકિયા એટલે ફર્નિચરનો શોરૂમ છે, તો આજે ત્યાં જ જવાશે, કેમ કે આમાં બારે તો ક્યાંય નીકળાશે નહીં.
જો
સવારનો વરસાદ હતો ને અલ્પાબેનમાં ખૂબ ટેલેન્ટ છે, અહીંયા ખૂબ ટેલેન્ટેડ છે અમારા અલ્પાબેન. તો તો આજથી અમારી ચારધામ શરૂ થઈ ગઈ છે. અમારા પિયુષભાઈ ગઈકાલે નીકળી ગયા છે અને કે અમારા અલ્પાબેન નહીં જાય.
હા, અને આજ વખતે પેલી વખતે એવું બન્યું કે હું એની સાથે નથી, નહીતર અમે બે સાથે ચાર ધામની બે વર્ષ યાત્રા કરી.
ચાલો, યાત્રા કરી, મહેનત કરી એટલે
ભગવાનની દયાથી અમે સાથે બહુ જાત્રા કરી, પણ આ વખત હવે ભારતીએ મને જરાક ના પાડી દીધી.
અલ્પાબેન મારી સેવા માટે અહીંયા રોકાણા છે. જો હર્ષાબેનને બહુ ઠંડી લાગે છે આજે,
જો કે હું ભારતીનું માનું એમ નથી, તમે લોકો બહુ ટેન્શન ન લેતા.
તોય ન ગઈ. જો મારી બેન બહુ મર્યા. ઓકે, તો આ હમણાં આગળનો એક મેં વ્લોગ મૂક્યો, વેલ્સ જતા હતા ને મેં ટાઇટલ મૂક્યું કે અમારા વડીલોનો શ્વાસ અધર ચડી ગયો. પણ મારી વડીલોની એક ફરિયાદ હતી કે તે એમ કીધું કે વડીલોનો શ્વાસ અધર ચડી ગયો, પણ તે ચોખવટ ન કરી કે આ અમારા બધાનો શ્વાસ કેમ અધર ચડ્યો હતો. તો આજે રાજેશ કુમાર જરાક એક્સપ્લેન કરશે કે એ લોકોનો શ્વાસ કેમ અધર ચડ્યો હતો.
કાળજું હથેળીમાં આવી ગયું હતું. શ્વાસ શ્વાસ નતો અંદર ચડ્યો, કાળજું હથેળીમાં આવી ગયું હતું.
શું કામ આવ્યું હતું? પણ એ શું કામ આવ્યું હતું એ તો કયો.
બસ આની જેમ આ ગાડી ઓચિંતી બ્રેક મારી એની જેમ.
અમે સિત્તેર ની સ્પીડે, અલ્પાબેન એક્સપ્લેન કરશે.
હા.
અલ્પા,
અમે છે ને સિત્તેર ની સ્પીડે જતા હતા અમે, એટલે આપણે બધાય, પણ એમાં ભારતી ચલાવતી હતી.
અમે નહીં, હું
એટલે લગભગ ઘરમાં ક્યાંક ડ્રાઇવિંગની વાત આવે ને તો ભારતીને અમે વધારે ઓલું કરીએ કે તું બેસ બેન, અમે કરીએ ડ્રાઇવિંગ.
આરામ આપે.
પણ એ કે ના, હું ડ્રાઇવિંગ કરી લઉં અહીંયાથી. તો ડ્રાઇવિંગ કરતા કરતા હું ફૂલ નીંદરમાં વચ્ચોવચ બેઠી હતી, મારી આંખો બંધ, પણ મને ટાઈમે ખબર નહીં કે હું થયું, મેં આંખ ખોલીને ભારતી બ્રેક નથી મારતી ને આગળ ત્રણ ગાડી બ્રેક મારીને ઊભી હતી. અને હું કહું બ્રેક માર બ્રેક માર, તોય આને પપ્પા બોલ્યા બ્રેક માર, તોય મારી નહીં.
એક્સિડન્ટ થયું હતું.
પછી મેં કીધું બ્રેક માર, પછી અહીંયા જે બ્રેક મારી એક તલ એટલું કેવું રહી ગયું હશે આગળની ગાડીને. અમને તો એમ જ થયું કે ગઈ, કેમ કે ત્યાં પૂગતા પૂગતા બ્રેક લાગતી નથી. અને છેલ્લે જે બ્રેક લાગી ઓચિંતાની, ઓહો, એક સેકન્ડ એક આટલું રહી ગયું, નહીતર તે દિવસે એની હારે ઈ બે તો ભટકાયેલા હતા જ, અમે જોઈન્ટ થઈ જતા ને સાથ પુરાવા. એટલે પછી શ્વાસ અધર અને કેટલી ઘડી તો પગ ધ્રુજતા હતા ને મારી તો નીંદર ઉડીને આંખ ખોલીને તા તો બ્રેક નો મારીને આગળ ગાડી, બાપ રે.
તો આ મારા વખાણના બે શબ્દ તમે સાંભળી જ લીધા.
હવે પેલા મને
મારી ચેનલમાં મારા વખાણ થતા જ રહી, તો એવું છે. એમાં આ લોકોએ મારું એક સાઈડ જોઈ, બીજી સાઈડ ઈ ન જોઈ કે મેં ભટકાવા ન દીધી કાર.
તો ભટકાણી નહીં, એ તો રહી ગઈ.
એવી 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 બ્રેક મારી ને કે ભટકાવા ન દીધી.
ઈ ભગવાન,
સિત્તેરની સ્પીડ હતી ને એટલી સિચ્યુએશન થોડીક ટાઈટ હતી કે વિચારવાનો ટાઈમ નતો રહ્યો.
અરે કેટલી દૂર ગાડીઓ દેખાય કે ઓલી બ્રેક મારીને ઊભી તો એને એમ કે હું તો નીકળી જ જાય આગળ ઈ હોય તો આમ નીકળવા ગઈ તો ન્યાય આવતી હતી, આમાંય આવતી હતી, પછી ફસાણી, પછી બ્રેક લાગે ની ટાઈમે, બાપ રે.
હું તો આમથી નીકળી જઈશ. પછી
એ ભારતીનું ડ્રાઇવિંગ એમ તો સેફ છે,
મારા પતિદેવ
હા,
પણ એ એમાં શું થયું હશે, આપણી ગાડીમાં છે ને ઓટો બ્રેકિંગ છે, એટલું ડિસ્ટન્સ ઓછું હશે ને ગાડી નજીક હશે.
વખાણ કરવા મારા પતિદેવ જ હોય. તો તમે દુનિયામાં એક જ માણસે મારા વખાણ કરવા જન્મ લીધો છે, એ છે મારા પતિદેવ, જે ભરી ભરીને ભરી ભરીને મારા વખાણ કરે.
એને ગમે એ દુનિયા ઉથલ પાથલ થઈ જાય, ઈ હાજર નતા. અમે ચાર જણા બોલવા વાળા હોવા છતાં ગૌરાંગભાઈ ને એવું લાગે છે કે ભારતીનો એમાં જરાય વાંક નતો, કો નહીં થાપ દે.
કોઈ ભરોસો ન કરે કરે ન કરે, મારા પતિદેવને મારા ગળા સુધી ભરોસો છે.
તે દિવસે તે દિવસે બેઠા હોત તો ગળેથી નીકળી જાત ભરોસો આખો બાઈને. અમારો તો નીકળી ગયો તો અમે પાછળની સીટેથી આગળ વહી ગયા હતા, એટલો અમારો.
આ લોકો પછી વેલ સુધી એક ઝોલું ન ખાધું, એક ઝોલું નહીં, હિંમત ન કરી, વિચાર ન કર્યો ઝોલું લેવાનો.
પછી તો રિટર્નમાં તો એને તાણ કરવી પડી કે ના ભરતી રહેવા દે, હું હાકી નહીં, હું જ હાકીશ કે પાછી એની બે કલાક હાકીને અમે આવવા ટાણી ન હોઈએ કે અઢી કલાક.
એવું એવું છે બધું. તમારું ડ્રાઇવિંગ સેફ છે. આઈકિયામાં પહોંચી ગયા અમે. આવી રીતે બધું ડિઝાઇન કરેલું હોય, આખું કિચન છે. જો અમારા અલ્પાબેન ડિટેલથી બધું આઈકિયાની વસ્તુ બતાવે છે. હર્ષાબેનને કાથરોટ છે, બતાવતો જો કેવી સરસ છે લાકડાની.
બતાવતી ને જોઉં ના.
આમ ગામડામાં બહુ આવી વાપરી.
પછી આ કેવો સરસ છે ગ્લાસ,
હમ
ગ્લાસ રાખવાનો.
મારા બ્લોગમાં બધા જોઈને તો આવી કાથરોટ જોઈ હતી કે તમારી કાથરોટ બહુ સરસ છે, એ અમે અહીંયાથી જ લઈએ આઈકિયામાંથી.
એ મસ્ત છે.
હમ આ કબટ બહુ સરસ છે. હમ આ કેટલા સરસ બેડ છે જો.
અહીં તો સાચે જરૂર છે બાપુ, પણ હવે આપણને એવું મોટું નીચે સ્ટોરેજ જોઈએ ને આપણને મસ્ત છે, પણ આવું.
આ કેવું સરસ છે.
હમ આખો
શાંતિ અઢીસો કાઢ નાખે,
બેડની સાઈઝ ને બેડનો ડેમો બતાવે, એટલું આખું ફર્નિચર કેટલું સમાય.
અઢીસો કાઢે ને ટેબલ રહેવા દીધું.
હમ
આ શું છે? હેન્ડવોશ. આ હેન્ડવોશ સરસ છે.
આવા સેમ્પલના બેડરૂમ ને કિચન્સ તો આખો એક આ ફ્લોર છે, પણ આખો ફ્લોર બતાવવા રહીશ તો મારી બેટરી પૂરી થઈ જશે, કેમ કે આ કંઈ નાનું તો છે નહીં, બહુ મોટું છે. હું એટલો સરસ બધું નાના ઘરમાં નાના રૂમ કે કિચન કે હોય તો તમે કેવી રીતે મેનેજ કરી શકો એનો સરસ રીતે બધી વસ્તુઓ રાખેલી હોય કે આપણને આઈડિયા મળે. મશીનથી લઈને બધું રાખેલું છે. જો આખો એક આ ઘરનો આખો ડેમો છે કે ઓછી જગ્યામાં, ઓછી જગ્યા નહીં તમે કેવી સરસ રીતે યુઝ કરી શકો. આટલું સરસ છે શૂઝ રાખવાનું.
તમને પછી શીખવાડીશ, પેલા હેડમાસ્ટરને થોડુંક શીખવાડી.
અલ્પાબેન અહીં રાંદલમાંની ચિંતા કરે છે
નહીં, આમાં આનાથી મોટું મળે તો
સ્ટોરેજ માટે. સરસ આવી જાય કેટલી બધી સ્ટોરેજની વસ્તુઓ એક્ઝામ્પલ સેટ કરીને રાખ્યા કે આવી રીતે તમે યુઝ કરી શકો. અમે બધાએ નક્કી કર્યું કે હર્ષાબેનને અહીંથી એક કરિયાવરમાં એક કબાટ લઈ દેવો અમારે.
આ લાંબો છે, સરસ.
અમારા હર્ષાબેનને આ વખતે હર્ષાબેન જાય ને એટલે આવો કબાટ આપ.
આ કબાટ સરસ છે.
કયો લેવો હર્ષાબેન? આ
આ આ લાકડાનું સરસ.
આ આ ગઈમો
પછી આ શું છે?
બટ જો બધું ગોઠવીને રાખ્યું આપણા માટે, જો બધી વસ્તુઓ
વાહ. હમ આ કબાટ બરોબર છે.
એટલું સરસનું ગોઠવીને રાખ્યું. આ જો અહીંયા
વીટી.
બધા ખાનામાં એક એક કપડા રાખ્યા છે.
એક્ઝામ્પલ આપ્યા કે આવી રીતે. હા, કેટલું સરસ ગોઠવીને આપણને બતાવે. આમાં શું છે?
આપા એ કેટલાનું છે?
આ આખો ડાઇનિંગ ટેબલ ચેર્સનો છે.
અહીંયા ફ્રૂટ રાખ્યા પણ નકલી રાખ્યા, પ્લાસ્ટિકના. અહીંયા મરચા રાખ્યા પણ ખોટા મરચા પટાવવા.
આ મસ્ત
હમ તપેલા ને બધું કા કેન્ડલનો department, candle stand.
લેવું હોય કે જો Photo frame મસ્ત આવ્યો.
હમ બહુ સરસ છે. જે સાઈઝની જોતી હોય એ સાઈઝની મળી જાય. ફાનસ છે બધી.
એક મસ્તનું લઈ ગયા શિવજીનું.
અમારે શિવજીની બાજુમાં દીવો કરીએ એ ફાનસ છોકરાઓએ તોડી નાખ્યું ફૂટબોલ રમી રમીને, એટલે અમે ફાનસ ગોતીએ. બહુ સરસ સરસ છે જો. આ સરસ છે. હમ
કયું લે ભારતી?
આય સરસ છે, ઓલું સરસ છે.
સફેદ મસ્ત, વ્હાઈટ મસ્ત.
હમ આય સરસ છે. અહીંયા બધા ફ્લાવર્સ, ડેકોરેશનની વસ્તુઓ. હું તમને થોડી થોડી ઝલક બતાવું, કેમ કે આ એક ફ્લોર તો કેટલો મોટો હોય. આખા ફ્લોરમાં તો હું કેમેરો લઈને કેમ મારે રખડવું.
અને નાઈફ અટેક બહુ થવા
જો આ ચાકા વેચાય છે પણ ચાકાને તાળું મારેલું છે, એટલે આપણે ચાકુ જોતું હોય, નાઈફ, તો એ લોકોને કહેવાનું, કેમ કે અહીંયા રૂલ્સ હોય કે સિક્સટીન પ્લસ હોય એને જ તમે ચાકા ને બધું સેલ કરી શકો.
એ ઓપનર છે, ટીન ઓપનર. ત્યાં ટીન ન આવે કે આવે ઓલા ગાર્લિક ગાર્લિક રાખીને
એટલે કોઈને નાઈફ અટેક કે થતા હોય ને તો એ અટકાવવા માટે સેફટી. આ બધી કિચનની વસ્તુઓ, આખો આ ફ્લોર કિચનની વસ્તુઓનો છે. ગ્લાસથી લઈને પ્લેટો, સ્પૂનો, તપેલા. અમે એટલું હાલી હાલીને થાકી ગયા ને હું હર્ષાબેન અહીંયા બેઠા રાહ જોઈએ જ બધાની, બધો સામાન લઈને આવે, અમે અહીંયા રાહ જોઈએ છે હવે.
એમ ન હોય આ જૂનું
તો અહીંયા પેમેન્ટ કરે છે.
આ ઊંધું હોય છે.
વાહ, ઓલિવ્સ બહુ સરસ ઓલિવ્સ છે.
મસાલાવાળા, ઓલા મસાલાવાળા ઓલી છે.
ચાલો અમે આવું શોપિંગ પતી ગયું. વાહ, ઓ,
ટમેટા
I think she wants the masala, the masala one.
try કર. વાહ, ઓલિવ્સ, મરચા,
હા હા બધા બધા વેજીટેરિયન
ચેક
લસણ.
છે.
લસણ વાળા છે.
હા,
This one is chili garlic garlic, chili garlic, marinade garlic, hot chili, pimento.
ઓલું બધું mix નથી.
હર્ષાબેન નો ઓલું કાજુ બદામ. હર્ષાબેન, રાજેશ કુમાર, રાજેશ, કાજુ કાજુ. આ સોલ્ટી છે, આઈ છે. ટેસ્ટ કરીએ કઈ. આ કરી લે. ચાલો, હવે ઘરે જઈએ છે અમે.